ભરૂચ જિલ્લાના પ્રજાજનોની સુખાકારી અને તેમના પ્રશ્નોના ઝડપી નિવારણ માટે આગામી 27મી માર્ચના રોજ જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાશે, તેમજ 26મી માર્ચના રોજ તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવશે. મુખ્યમંત્રી દ્વારા લોક સુખાકારી વધારવા માટે લોકોની ફરિયાદોનું સમયસર અને અસરકારક નિવારણ થાય તે માટે ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજવામાં આવે છે. તારીખ 27/3/2025ના રોજ જિલ્લા સ્વાગત તથા તારીખ 26/3/2025ના રોજ તાલુકા સ્વાગત કાર્યક્રમ યોજવાનો હોય, ફરિયાદ અરજી 1થી 10 તારીખ સુધીમાં ઓનલાઈન પ્લેટફોર્મનો ઉપયોગ કરીને પોતાની રજૂઆતો, ફરિયાદો, પ્રશ્નોને તાલુકા સ્વાગત અને જિલ્લા સ્વાગતમાં ઓનલાઈન રજૂ કરી શકે છે અથવા અત્રેની કચેરીમાં રૂબરૂ અથવા ટપાલમાં બે નકલમાં મોકલી આપવાની રહેશે. જેમાં અરજદારે અરજીના મથાળે ફરિયાદ નિવારણ કાર્યક્રમ એમ લખી અરજીનો બે નકલમાં સુવાચ્ય અક્ષરોમાં ફૂલસ્કેપ કાગળ ઉપર પોતાનો ટેલિફોન, મોબાઈલ નંબર લખી કરવી. પોસ્ટકાર્ડ કે આંતર પ્રદેશીય પત્રો પર અરજી કરવાની નથી. અરજદારે પોતાનો પ્રશ્ન જાતે રજૂ કરવો, બીજાનો પ્રશ્ન રજૂ કરવો નહીં. અરજીમાં એક જ વિષય અને એક જ કચેરીને લગતી બાબતનો સમાવેશ કરવાનો રહેશે. અરજીમાં ફરિયાદને લગતી કચેરીનું નામ પણ સ્પષ્ટપણે જણાવવાનું રહેશે. આ કાર્યક્રમના ભાગરૂપે 21મી માર્ચના રોજ સવારે 11 કલાકે ભરૂચ જિલ્લા કલેક્ટર ભરૂચ ગ્રામ્ય તાલુકામાં, ભરૂચ જિલ્લા વિકાસ અધિકારી ઝઘડિયા તાલુકામાં તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક વાગરા તાલુકામાં મામલતદાર કચેરીમાં તાલુકા સ્વાગત કાર્યક્રમમાં હાજર રહીને લોકોના પ્રશ્નોને રૂબરૂ સાંભળીને નિરાકરણ કરશે. વધુમાં વાલિયા તાલુકામાં નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી ભરૂચ, અંકલેશ્વર તાલુકામાં નાયબ કલેક્ટર અંકલેશ્વર, જંબુસર તાલુકામાં જિલ્લા આયોજન અધિકારી ભરૂચ, નેત્રંગ તાલુકામાં નાયબ કલેક્ટર ઝઘડિયા, આમોદ તાલુકામાં નાયબ કલેક્ટર જંબુસર, ભરૂચ સિટી તેમજ તાલુકામાં નાયબ કલેક્ટર ભરૂચ, હાંસોટ તાલુકામાં નાયબ જિલ્લા વિકાસ અધિકારી, પંચાયત તાલુકામાં મામલતદાર કચેરીમાં હાજર રહેશે તેમ કલેક્ટર ભરૂચ દ્વારા આજે સાંજે 5 કલાકે મળેલી એક અખબારી યાદીમાં જણાવાયું છે.